વિસ્તારમાં બે ઇસમોએ એક યુવકની ઘાતકી હત્યા કરી ફરાર થયા હતા બનાવ બાદ ડિંડોલી પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવી હત્યાનો ગુનો નોંધી આરોપીઓને પકડી પાડવા કવાયત શરૂ કરી છે 8.5 ની આસપાસ બિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં વાસ કરીને એરિયા છે ત્યાં એક મર્ડરનો બનાવ બન્યો હતો જેમાં ભોગ બનનાર પ્રણવ કરીને વ્યક્તિ છે એના મારના તરીકે આરોપી ગણેશ સૂર્યવંશી છે ગઈકાલે રાતના જારે આ ઘટના બની ત્યારે પોલીસને જે આરોપીની ઓળખ મળી થઈ પરંતુ પોલીસે જે સીસીટીવી કેમેરા હતા એને ફોલો કર્યા પોતાના ઇન્ફોર્મર્સ લગાવ્યા અને ચેક કન્ફર્મ આ આરોપી ગણેશ સૂર્યવંશી છે

લારી છે ત્યાં આવ્યો હતો આ લારીવાળા સાથે આ જે આરોપી છે એની કંઈક મગજમારી થઈ હતી કેમ કે આરોપી કોઈ પણ જાતના પૈસા દીધા હોય ત્યાંથી સિંઘણા લઈ અને નીકળી ગયો એટલે લારીવાળા એને આ બાબતે રોક્યો તો બંને વચ્ચે થોડી બોલા ચાલી થઈ ત્યારબાદ આરોપી અને ભોગ બનનાર વચ્ચે પણ બોલાચાલી થઈ એમાં ભોગ બનનાર એને જણાવ્યું કે ભાઈ તું કેમ પૈસા આપતો નથી આજે એ બાબતને લઈને આરોપી ઉશ્કેરાઈ ગયો અને એને ભોગ બનનારને ચપ્પુ માર દીધું અને પ્રાઇમરી અમને મેડિકલ એઇડ્સ મળે છે એમાં એક ઘા છે અને એ ઊંડો ઘા હોવાથી રોગ થવાની શક્યતા વધારે શું આરોપી મજૂરી કામ કરે છે એનું નામ ગણેશ સૂર્યવંશી છે એ 20 વર્ષનું છે અને ગુંગલી વિસ્તારમાં રહેનારો છે છેલ્લા બે અઠવાડામાં સામે આવી લઈને જ હોય છે કેટલાક આ પ્રકારના વ્યક્તિઓ કે જે આ પ્રકારના ઘટનાને અંજામ આપે છે તેઓ પાસેથી આ પ્રકારે અત્યારો મળ્યા છે અને અવારનવાર પોલીસ ચેકિંગ પણ કરતી હોય છે જેમાં અમે જીપીએફ એકસો પાંત્રી હજેક્ટરના ગુનાઓ નોંધી અને આ લોકોને પકડતા હોઈએ છું અગાઉ પણ અમે ઘણા બધા લોકોની એમને રાહદારી જતા હોય પરંતુ ચેકિંગ દરમિયાન અમને કન્ફર્મ જોયું ખેડૂતો પાસે આવા કોઈ અત્યારે ખેડૂતો વિધેય અમે કાર્યવાહી કરેલ છે ને આ ઘટનામાં પણ આ વ્યક્તિ પોતા પાસે ત્યાં હતું અને એને મારી દીધું હતું પરંતુ એ પોતા પાસે લઈને ફરતો હતો કે ક્યાંક જોઈને લઈ આવ્યો એ બાબત અમે તમામ સીસીટીવી અને સીસીટીવી ચેક કરી અને આસપાસના લોકોને પૂછીને કંપ કરી જે આરોપી છે એના બી લગાવ આઈપીસી ત્રણસો ચોવીસ નો મંધાયેલો છે ગયા વર્ષનો ગુનો છે અને એ વખતે પણ એના ઉપર એક્શન લેવામાં આવ્યા હતા અને ગઈકાલે એને જે આ નૃત્ય કર્યું છે એ બાબતમાં લઈ અને પોલીસે આજે પણ એની ધરપકડ કરી